અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અનેક મુસાફરોની જિંદગી હોમાઈ છે. આ હતભાગીઓમાં એક હિંમતનગરની 22 વર્ષીય યુવતી પણ સામેલ હતી, જે પહેલી વખત વિમાનમાં બેઠી હતી. તેમની આ પ્રથમ સફર જ મોતની સફર બની ગઈ હતી. પાયલ ખટીક ગરીબ પરિવારમાંથી આવે છે. યુવતીના પિતાએ તનતોડ મહેનત કરી હતી. રિક્ષા ચલાવી પોતાની પુત્રીને ભણાવીને આખરે દિવસ આવ્યો કે તેમની પુત્રીએ બીટેકનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ વધુ અભ્યાસ માટે લંડન વિઝા મળ્યા હતા. હિંમતનગરની પાયલ ખટીક સ્ટુડન્ટ વિઝા પર લંડન જતી હતી. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેકઓફ થયાની 2 મિનિટમાં જ ક્રેશ થયું અને પરિવારે એક આશાસ્પદ દીકરીને ગુમાવી હતી. વિદેશ જઈને પોતાનું ઘડતર કરવાના સપનામાં આગમાં હોમાઈ ગયા હતા. પાયલના પરિવારજનો હજુ પોતાની દીકરીને મળવાના એરપોર્ટે નીકળ્યા જ હતા, આઘાતજનક સમાચાર આવ્યા છે. વિમાન દુર્ઘટના સમાચાર સાંભળી પાયલના પરિવાર પર આભ તૂટ્યો જેવી સ્થિતિ સર્જાઈ છે. પોતાની વાલસોઈ દીકરીને ગુમાવવાથી પરિવારજનોની આંખ સુકાતી નથી. સુરેશભાઈએ રાત દિવસ મહેનત કરી પાયલને શિક્ષણ આપ્યું અને તેના સપનાઓને પાંખો આપી. પાયલની મહેનત અને તેના પિતાના સમર્થનના પરિણામે તેણે એક સારી નોકરી મેળવી. આ દુર્ઘટના પહેલાં પાયલ કંપનીના કામ માટે પહેલી વખત વિદેશ જવા નીકળી હતી અને તે પણ તેની પ્રથમ ફ્લાઇટ હતી, પરંતુ ભાગ્યની ક્રૂર રમતે તેના સપનાઓને ચકનાચૂર કરી દીધા હતા.
लड़की थी जो थोड़ी पढ़ाई अच्छी की थी, अच्छी पढ़ाई की थी, अच्छी पढ़ाई की थी, बीटेक की थी और उसके वजह से ही पूरे घर का खर्च चल रहा था। छोटा भाई था और बहन थी, शादी नहीं हुई थी बहन की भी। मम्मी पापा की तबीयत बिगड़ी हुई थी, पापा का ट्रीटमेंट कराना। पायल कुल मिला के देखा जाए कि पायल ही ऐसी थी जिसकी वजह से ये चार लोगों का जीवन चल रहा था।
મતલબ એને બહુ એમના પિતાજી બહુ ગરીબ પરિસ્થિતિમાં છે, છતાં એમને રિક્ષા ચલાવે, છતાં એને બહુ મહેનત કરીને આ અમારી દીકરી પ્રથમ વખત બહાર જાતી હતી. આમાં બહુ બધાને બહુ ઉત્સાહ હતો અને મોકલતા જતા, પણ બપોરે 1-1:30 વાગ્યા જેવું અમને એવું સમાચાર ટીવીના મારફતે સમાચાર મળ્યા છે, એટલે બહુ દુઃખ, અમને બહુ દુઃખ થયું છે. અને એના મતલબ હવે અમને કશું ખબર પડતી નહીં. અમે એકચ્યુઅલી અમે બધા રાજસ્થાનના છે, અહીંયા બધું મજૂરી કરે છે, મજૂરી કરવા માટે આવ્યા છે. અને સાહસ કરીને એ દીકરીને દેવો કરીને એને બહાર મોકલો પડવા માટે, ભણતર કરવા માટે એને બહાર મોકલી હતી. અને એવું દુઃખદ અવસર એવું થયું કે સમાચાર એક્સિડન્ટમાં અમને સમાચાર મળેલ કે એવું થયું છે. હવે અમને કશું ખબર પડતી નથી, એટલે પ્રશાસનને હવે માંગ છે કે આમાં ડેડ બોડી કઈ રીતે મળે છે, શું કરવું છે, એટલે અમને બધું કશું કંઈ ખબર પડતી નહીં. તો પ્રશાસનને અમારી એવી માંગ છે, પ્રશાસન અમને થોડોક સાથ સરકાર આપે.
મારા અંકલની જ છોકરી છે, નાની સગી બેન છે મારી. તો એ ભણવા માટે લંડન જતી હતી. તો એ બીટેક કર્યું છે ઉદયપુરથી અને એમટેક માટે લંડન જતી હતી, તો રસ્તામાં એવું બનાવ બની ગયું. તો અમે બહુ દુઃખી છે અંદરથી, મનમાંથી અમારા.
હિંમતનગરની અમદાવાદમાં દુર્ઘટના બની. લંડન જવા માટે આ સુરેશભાઈની બીબી જતી હતી અને એને આવો બ્લાસ્ટના કારણે એનું મૃત્યુ પામેલ છે. હા, પરિવારજનોને સહાયપૂર્વક અને સરકાર કલેક્ટર અને તરફથી મદદ કોઈ કરે.
પરિવારની શરીર બહુ બહુ દુઃખી છે.
ગુરુવારે બપોરે 1:39 વાગે ફ્લાઇટ AI 171 એ સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટથી ઉડાન ભરી, પરંતુ માત્ર 30 સેકન્ડમાં વિમાને ઊંચાઈ ગુમાવી અને મેઘાણીનગરમાં રહેઠાણક વિસ્તારમાં આવેલી બીજે મેડિકલ કોલેજના મેસ બિલ્ડિંગ સાથે અથડાયું. ત્યારબાદ તે અતુલ્યમય હોસ્ટેલ સાથે ટકરાયું, જેને કારણે વિમાન આગના ગોળામાં ફેરવાઈ ગયું. અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં હિંમતનગરની યુવતીનું મોત થયું છે અને પાયલ ખટીક નામની યુવતીનું દુર્ઘટનામાં મોત થયું છે. પાયલ ખટીક ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી અને કંપની તરફથી પાયલને લંડન મોકલવામાં આવી હતી. પાયલ ખટીક પહેલીવાર વિમાનમાં બેઠી હતી અને પાયલ ખટીકના પિતા હિંમતનગરમાં રિક્ષા ચલાવે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.